એ દેરાણી, એક મોટરસાયકલ આવે, ઊભું રાખું. એ ઊભો રે, ઊભો રે, ઊભો રે.
મણિયાનું આખું મોટરસાયકલ ખાલી હતું તોય આપણને નો લઈ ગયો.
કીડા પડશે તને માણિયા.
એક જીપ આવે, ઊભી રાખો.
એ ઊભી રાખ, ઊભી રાખ. એ તારી માને માણિયા.
તને જીવતા જીવડા પડે, આખી જીપ ખાલી હતી, અમને લઈ જવાય ને.
ઊભી જ નો રાખી.
જેઠાણી, આપણને કોઈ લઈ તો જાતું નથી. હવે મને એવું લાગે હગાઈ પૂરી થઈ જશે ને પછી જ આપણે પહોંચશું.
હા, મને એવું જ લાગે છે.
મોટરસાયકલ વાળો આવે.
એ ઊભો રે, ઊભી રાખ.
આ એની મને મોટરસાયકલ વાળો નો લઈ ગયો. એ વશમાં જઈને તારા ટીપમાં ભડાકો થઈ જાય મણિયા.
અરે ર, બહુ કરી, એકે વાહન જ નતું ઊભું રહેતું. હાચું કે હગાઈ પૂરી થઈ જવાની છે, આપણે પોગશું ને તા. એ ઈકો આવ્યો, હવે આ ઊભી રાખજો. હાલો. એ ઈકો ઊભી રાખ, એ ઈકો વાળા ઊભી રાખ, ઊભી રાખ.
એ મણિયા ઊભો રાખ ઈકો.
તારી મને માણિયા, તને જીવડા પડે. એ દેરાણી, એકેય વાહન જ નતું ઊભું રહેતું અને તડકોય થઈ ગયો. હવે શું કરવું? એ દેરાણી, હવે આમ કોઈ ઊભું નહીં રહે. હવે છે ને મને એક આઈડિયા આવ્યો છે, એ હું કરતી આવું, તમે અહીં ઊભા રહ્યો.
એ હા.
હો.
આ મારા જેઠાણી ગયા હે, હું આઈડિયો કરે હું ખબર હવે.
અરે બાપરે, હા અહીંયા કોઈ દેખાતું નથી, અહીંયા જ મારો આઈડિયો કરી લઉં. અરે બાપરે, વાહ મમતા વાહ, હું તારો દિમાગ છે ને હું તારો આઈડિયો છે. હવે જોઉં છું કેમ ગાડી ઊભી નથી રહેતી, હવે એને જઈને બતાવું.
આ એની મને મારી જેઠાણી કયું નો આઈડિયો કરવા જઈ હે પણ હજી નો આવી. અત્યાર લગન વાહન નથી જડતું. હવે લગભગ આમણા માય બેઠા બેઠા અહીંયા હગાઈ પૂરી થઈ જવાની. આ એ જેઠાણી, તમે પ્રેગ્નેન્ટ થઈ ગયા?
એ દેરાણી, પ્રેગ્નન્ટ નથી થઈ ગઈ, હું આઈડિયો કરવા નહોતી ગઈ?
લા,
તે આજ મારો આઈડિયો છે.
આઈડિયો હે તો તો હવે ગમે એમ ઊભું રાખશે વાહન.
હા. હા, હવે આમ ગમે ઈ ગાડી આવે ને એટલે હું અહીં ઊભી રહીને તમે આડા પડી જાજો, મને દુખાવો થવાનું નાટક કરી હું.
હા, આમ જો મોટી ગાડી આવે હે.
એની મારે પહોંચ્યું નથી, પહોંચ્યું નથી, આમાં બેહીને જાવું. અહીં વઈ આવો, ઊભી રાખો. ઓય બાપા, ઓય મારી, એ દેરાણી, હવે હું નથી બચવાની. એ દેરાણી, ક્યાં જાવ છો મને મૂકીને? ઓય બાપા, હું મરી જાય.
એ શું થયું આ ભાઈને, શું થાય હે?
એ અમારી જેઠાણી હે અને એને ડિલિવરી આવે એવું હે, કોઈ વાહન જ નથી ઊભું રાખતું.
અરે બાપ રે, તો 108 ને ફોન કરી દેવાય ને.
અમાર પાસે ફોન જ નતો, કેમ ફોન કરવો?
હા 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 હા, હવે તો 108 ને ફોન કરશું ને તો અહીંયા ને અહીંયા ડિલિવરી થઈ જાય છે. એક કામ કરો, હાલો આપણે ગાડીમાં બે રહી, અમે દવાખાને મૂકી જાય. હાલો
હા.
બેરો બેરો.
એ દેરાણી, હાલો.
બેરાવો.
ઓય બાપા,
હાલો હાલો, અરે બાપ રે, આમ તો જો. એ કાય કા ગાડી ચાલુ કર, ગાડી ચાલુ કર. બે જાઓ, બે જાઓ, આમાં બે જાઓ. બેહો બેહો, કાય કા બેહો. આપણે જાવ દે, હાલ. કાય કા જવા દે, દવાખાને જવા દે.
ઓય બાપા.
હિંમત રાખો, હિંમત રાખો. એ તમે ઉપાધિ ન કરો, કઈ ટેન્શન ન લેતા, હમણાં દવાખાનું આવી જાય છે. એ તું કાંઈ કા જવા દે, ગાડી જવા દે, ઉતાવળ રાખ.
આ દેરાણી, આહા બહુ દુખે, ગરમી બહુ થાય છે દેરાણી મને.
જો હું ગાડી વાળાને કહું, એ ભાઈ એસી ચાલુ કરો ને, માર જેઠાણી બહુ ગરમી થાય છે.
આ
શું એસી? એ એસી ચાલુ કર, એસી ચાલુ કર.
હા, ટાટા ટાટા પવન એવો દેરાણી તમારી વાને.
આપણને કોઈ રિક્ષા વાળું નતું લઈ જતું અને આવડી મોટી ગાડીમાં બેઠા.
ત્યાં પછી કેવા તડકામાં તપતા હતા ને કેવા મેં તમને હીસીમ બિહાડ્યા.
જેઠાણી તમારો આઈડિયો તો કામ કરી ગયો.
આ ઓય બાપા, એ દેરાણી, હવે દવાખાનું કેટલું આઘું છે, હવે મારાથી સહન નથી થતું હો.
હિંમત રાખો, હિંમત રાખો, ટેન્શન ન લ્યો. જવા દે તું, જવા દે.
એ ભાઈ થોડીક ગાડી ફાસ્ટ હાકો ને.
હમણાં ઘાયે ઘા હવે પોગી જાવ. દેરાણી આઈને ઊભી રખવી દેજો હમણાં હો.
હા હમણે ઊભી રખવું.
આ
આકાર્યો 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 આકાર્યો, સાઈડ માર્યો, સાઈડ માર્યો.
એ બસ બસ, અહીં રાખી દ્યો.
ઓય આ ઊભું રાખ, ઊભું રાખ. અરે બાપ રે, ઓય આ બાઈક તો હાથ નહીં કરતી છે એની મને. ઓય, આ બાજુ આવતા રહ્યો, આ બાજુ આવતા રહ્યો. ઓય ટીટા, તારો બાપ આગળ ગરદી છે. એક કામ કરો, રિક્ષા બાંધીને આપણે આમને દવાખાને મૂકી આવી.
એ ના ના ભાઈ, રિક્ષા ના બોલાવી, અમે હાથે રિક્ષા બોલાવી લઈશું. અત્યાર લગ તમે હેરાન થયા ને, તમે જાઓ હવે.
પણ આગળ કેટલી ગરદી છે આમ જોવો, તમારે ઇમરજન્સી કેસ છે.
એ ના ના ભાઈ, હવે તો મને ઘણું સારું લાગે છે. હવે તમે ઉપાધિ કરો માં ને અહીં સુધી મૂકી ગયા ને તમારો આભાર હો.
તમે હાથે વહી જાય છો?
હા હા, હમણાં મારા દેરાની રિક્ષા બોલાઈ આવી છે.
એ ટીટા, આ ગરીબ લાગે છે. એક કામ કર, હું છે ને થોડાક પૈસા દઈ દઉં, એમને કામ આવશે. હાલો, આ તમારે દવાખાને કામ આવશે, આ પૈસા રાખો.
એ ના ના, પૈસા થોડા દેવાના હોય કાંઈ.
એ રાખો ને, હું કઉ છું ને. હાલો પકડો પકડો, આ પૈસા પકડો, રાખો. અહીંયા દવાખાને તમારે કામ આવશે અને કઈ જરૂર પડે ને તો મને કીજો હો. જાવ જાવ, કાંઈ કા વહી જાવ.
એ હા, તમે જાઓ હવે, ઉપાધિ કરો માં, અમે હમણાં રિક્ષામાં વયા જાહું.
હા તો વાંધો નહીં. આમ સામે ઓલો મોલ દેખાય ને, ઈ મોલ અમારો જ છે. કઈ જરૂર પડે ને તો અહીંયા આવજો હો.
એ હા, ભગવાન સારું કરે, આવા બે ત્રણ મોલ હજી આપે તમને.
જાવ દે ટીકા, આપણે જાવ દે.
હાલો દેરાણી, આપણે રિક્ષા બોલાવી લ્યો જરાક હવે.
રિક્ષા બોલાવી લેવી છે.
એ જાઓ, તમારો આભાર હો ભાઈ.
એ દેરાણી, જોયો આપણો આઈડિયા?
આઈડિયા એક નંબર હતો હો.
અને પૈસા કેવા નંબર છે?
પૈસા.
હાલ્યો, હવે મારા છોકરાને હાચવો ને, પૈસા લાવો. આમ જો કેટલી ખરીદી કરીને હવે આપણે અહીંથી જવાનું હો, રિટર્નમાં જઈએ ને ત્યારે. હાલો હાલો.
હાલો હાલો.